રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. સ્નેહી દર્શકો, આપનું હાર્દિક સ્વાગત છે આજના ભક્તિસભર રાશિફળ વિડીયોમાં. આજ છે શુક્રવાર, દેવી મહાલક્ષ્મીજીનો પવિત્ર દિવસ અને આપણે જાણીશું 9 મે 2025ના રોજ તમારી રાશિ પર કઈ દેવી કૃપા વરસી રહી છે, તમારા જીવનના દરેક ક્ષેત્ર પર ગ્રહોની ચાલ કઈ રીતે અસર કરે છે તેનો ભાવભર્યો સંદેશ આપતો Bhavi darshan આજ આપ માટે લાવ્યા છીએ. ચાલો શરૂઆત કરીએ અહીં 9 મે 2025ને શુક્રવારનું દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આજનો દિવસ તમારી માટે આત્મવિશ્વાસ વધારવાનો છે. કાર્યક્ષેત્રમાં નવા પ્રોજેક્ટ હાથ ધરો તો સફળતા મળવાની શક્યતા રહેલી છે. વેપારમાં અચાનક લાભ મળી શકે છે. નોકરીમાં ઉપરવાળા અધિકારીથી ખુશ રહેશે. જોકે ઘરના વડીલોના આરોગ્ય અંગે થોડી ચિંતા રહી શકે છે. પૂજાપાઠ અને ભક્તિમાં મન લાગશે. શુભ રંગ છે લાલ. શુભ સમય છે સવારે 9થી 11 સુધી. ઉપાય: હનુમાન ચાલીસાનો પાઠ જરૂરથી કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઓ. શુક્રવાર તમારા માટે શાંતિદાયક રહેશે. ઘરમાં પ્રેમભર્યું વાતાવરણ રહી શકે છે. મિત્રો સાથે મળવાનું થવાની શક્યતા છે. નાણાકીય બાબતોમાં સુધારો થઈ શકે છે. ધંધામાં નવી યુક્તિ અજમાવશો તો લાભ જરૂર થશે. જીવનસાથીનો સહયોગ મળશે. શુભ રંગ છે સફેદ. શુભ સમય છે બપોરે 1થી 3. ઉપાય: માતા લક્ષ્મીજીનું ધ્યાન કરો. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ગ. કોઈ જૂનું અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે. વિદેશથી સારા સમાચાર મળવાની શક્યતા છે. વિદ્યાર્થીઓ માટે વિશેષ પ્રગતિનો સમય છે. યાત્રાની શક્યતા છે, પરંતુ વાહન ચલાવતી વખતે સાવચેત રહો. શુક્રના કારણે પ્રેમ જીવનમાં મીઠાશ રહેશે. શુભ રંગ છે લીલો. શુભ સમય છે સાંજે 4થી 6. ઉપાય: દુર્ગા સપ્તમીનો પાઠ જરૂરથી કરો. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજનો દિવસ સંયમ રાખવાનો છે. ગુસ્સો નિયંત્રિત રાખવો અને કોઈ પણ નક્કી નિર્ણયમાં ધીરજ રાખો. પિતાનું માર્ગદર્શન લાભદાયી થશે. ભાગ્યનો સહારો રહેશે, પરંતુ ધનના ખર્ચ વધુ રહેશે. મનોરંજનમાં સમય પસાર થશે. શુભ રંગ છે દુધિયો તેમજ સફેદ. શુભ સમય છે સવારે 10થી 12. ઉપાય: ચંદ્રને કાચા દૂધનો અર્ઘ્ય આપો. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. આજનો દિવસ સિંહ રાશિવાળાઓ માટે ઉત્સાહપૂર્વક ભરેલો રહેશે. આત્મવિશ્વાસથી તમે કોઈ મોટું કામ કરી શકશો. સરકારી કામકાજમાં સફળતા મળશે. જો કે તમારું શબ્દ પ્રયોગ સુમેળભર્યું રાખવું ખૂબ જ જરૂરી છે. લવમેટ માટે સારો સમય છે. આજનો શુભ રંગ છે સૂર્યમુખી જેવો પીળો. શુભ સમય છે બપોરે 12થી 2. ઉપાય: વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. સાવધાનીથી આગળ વધો. કોઈ જૂની ભૂલ આજે તમને મૂંઝવી શકે છે. કાર્યસ્થળ પર સરળતા રહેશે, પણ સહકર્મીઓ સાથે ટકરાવ ન થાય તે જોવું. સ્વાસ્થ્ય સમયે અવગણના ન કરો. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં રસ જાગશે. શુભ રંગ છે ફીકો ભૂરો. શુભ સમય છે સાંજે 5થી 6:30 સુધી. ઉપાય: તુલસી માતાનું પૂજન કરો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. લક્ષ્મીજીની કૃપાથી આવકમાં વધારો થવાની સંભાવના છે. સામાજિક ખ્યાતિ વધશે. લગ્નયોગ્ય લોકો માટે શુભ સમાચાર આવી શકે છે. આજે તમે જૂના મિત્રને મળી ખુશ થશો. સાથે ગુપ્ત શત્રુઓથી સાવચેત રહો. શુભ રંગ છે ગુલાબી. શુભ સમય સવારે 8થી 9. ઉપાય: શુક્ર ગ્રહને પ્રસન્ન કરવા માટે ચાંદીનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. માનસિક શાંતિ આજે તમારી તાકાત છે. જોકે આજે ભાવનાત્મક નિર્ણયો લેવાથી બચો. જમીન મકાન સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. નોકરી બદલવાની વિચારણા કરો છો તો આજનો દિવસ યોગ્ય રહેશે. યાત્રા લાવશે લાભ. શુભ રંગ છે જાંબલી. શુભ સમય છે બપોરે 2થી 4. ઉપાય: ભૈરવજીને લાલ ફૂલો અર્પણ કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ઢ. ધંધામાં મોટો ડીલ થઈ શકે છે. જોકે નાણાં ઉધાર આપતા પહેલા સાવચેત જરૂરથી રહો. માતા પિતાની સેવા સકારાત્મક પરિણામ લાવશે. ઘરમાં પોઝિટિવ એનર્જી રહેશે. વિદ્યાર્થીઓ માટે સારો સમય છે. શુભ રંગ છે નારંગી. શુભ સમય છે બપોરે 3થી 4:30. ઉપાય: શ્રી સૂક્તના પાઠ જરૂરથી કરો. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
આજનો દિવસ તમે સુખદ અને ઉત્સાહથી પસાર કરશો. જોકે નવું રોકાણ ટાળો, ભવિષ્ય માટે યોજના બનાવશો. કાર્યક્ષેત્રમાં તમારા સ્ફૂર્તિભર્યા વિચારોથી ઉચ્ચાધિકારીઓનું પ્રભાવિત થશે. સંતાન તરફથી સારા સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે કાળો. શુભ સમય છે સવારે 11થી 12. ઉપાય: શિવલિંગ પર કાચા દૂધનો અભિષેક કરો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. મિત્રો સાથે વાદ વિવાદ શક્ય છે, પણ સમજદારીથી ઉકેલી શકશો. નવા કામ માટે આજનો દિવસ અનુકૂળ છે. સાથે તમારું વાતાવરણ શાંતિપૂર્ણ રાખો. ધ્યાન તેમજ યોગ અને જાપથી લાભ થઈ શકે છે. લવ લાઈફ માટે સારો સમય છે. આજનો શુભ રંગ છે નીલો. શુભ સમય છે બપોરે 1થી 2. ઉપાય: 7 નાળિયેર નદીમાં પ્રવાહિત કરો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. આજે તમારું ધન લાભ અને પ્રસન્નતાવાળો દિવસ રહેશે. જો કે પડોશી સાથે સંભાળથી વર્તવું. શુભ કાર્યો માટે ખર્ચ થશે. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી ધનલાભ જરૂરથી થશે. આધ્યાત્મિક પ્રવૃત્તિમાં વાધ વધશે. શુભ રંગ છે સામુદ્રી લીલો. શુભ સમય છે સાંજે 6:30થી 7:30. ઉપાય: શ્રી યંત્રનું પૂજન કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિના આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને Bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં જરૂરથી જય મહાદેવ ભોલે ભંડારીનું નામ હર હર મહાદેવ જરૂરથી લખશો.